કલાલી બ્રિજ ઉપર કારમાં આગ લાગવાનો બનાવ બનતા અફરાતફરી મચી જવા પામી હતી. VADODARA શહેરના માંજલપુર દરબાર ચોકડી પાસે આવેલ નક્ષત્રમ ટેનામેન્ટ ખાતે રહેતા રશ્મિનભાઈ જાદવ રેસકોર્સ આઇનોક્સ સામે આવેલ મ્યુચ્યુઅલ ફંડ લગતની ઓફિસમાં કામ કરે છે. ગતરોજ નોકરી પરથી છૂટીને તેઓ મહારાષ્ટ્ર પાસિંગની હુન્ડાઈ ક્રેટા કાર લઈને ઓફિસેથી ઘરે જતા હતા. તે સમયે રાતના 8 કલાક દરમિયાન અક્ષરચોક ક્રોસ કરીને કલાલી બ્રિજ ઉપરથી ઘર તરફ આવતા હતા, ત્યારે એકાએક કારની બોનેટમાંથી ધુમાડો નીકળવા લાગ્યો હતો, જેથી રશ્મિનભાઈ કારમાંથી ઉતરી ગયા હતા. જોતજોતામાં કાર ભડભડ સળગવા લાગી હતી. કોલ મળતા જ ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને આગ ઓલવી નાખી હતી, પરંતુ ત્યાં સુધીમાં આખી કાર આગમાં ખાખ થઈ ગઈ હતી. રશ્મિનભાઈનું વોલેટ તેમજ અન્ય સામાન પણ કારની સાથે સળગી ગયું હોવાનું પ્રાથમિક માહિતી મળી રહી છે. આગમાં આખી કાર ખાખ થઈ ગઈ હતી. ફાયર બ્રિગેડે પાણીનો મારો ચલાવીને આગ ઓલવી હતી.
અત્યારે હું અહીંથી પસાર થતા બ્રિજ પર ક્રેટા ગાડીમાં આગ લાગી હતી એન્જિનમાં, ત્યારે ક્રેટાની બાજુમાં એક ગાડી પસાર થતા એને જાણ કરી અને ભાઈએ સાઈડમાં કાર લીધી અને સાઈડમાં કાર લીધા પછી ગાડીમાંથી ઉતરી ગયા હતા. એટલે એમનો સો બચાવ હતો. આગે જ્યાં સુધી ભયાનક રૂપ લીધું ત્યાં સુધી ભાઈ બહાર આવી ચૂક્યા હતા અને આગને સંપૂર્ણપણે એને કાબૂમાં લઈ લીધી છે. આજુબાજુના દુકાનમાંથી અમે ફાયર સેફ્ટીના બોટલ મંગાવીને એને પ્રયાસ કર્યો, પણ આગે ભયાનક રૂપ લેવાથી અમારે ફાયરવાળાને બોલાવવા પડ્યા અને ફાયરવાળાને બોલાવીને આજે ગાડી પર જે આગ પર કાબુ મેળવી લીધો છે અને કોઈ જાનહાનિ થઈ નથી.
કારમાં કેટલા લોકો સવાર હતા?
કારમાં ફક્ત એક જ ભાઈ હતા, એમના જોબથી ઘર તરફ જઈ રહ્યા હતા, એટલે એક જ ભાઈ હતા અને એમને જાણ કરી, ઇશારો કર્યો અને ભાઈએ સાઈડમાં ગાડી લીધી અને ગાડી લીધા પછી એ ભાઈ બહાર નીકળ્યા હતા અને એમનો સો બચાવ હતો અને ટ્રાફિકને રોકી દેવામાં આવ્યો હતો.
તો ગાડી ટ્રાફિકના લીધે થોડીક અમને સમસ્યા વધારે પડી. અહીંયા આવ્યા, ગાડીને પાણી મારીને ઓલવીને સમતળ કમ્પ્લીટ કરી દીધી. કોઈ જાનહાનિ છે નહીં.
જી દાદા.
હવે એમાં છે પાણી, ઓઇલ ને એવું તેવું ચેક કરીને નીકળવું જોઈએ અને સેફ્ટીનું સાધન રાખવું જોઈએ.
ડીઝલનું ટેમ્પરેચર પણ ગાડીમાં બતાવતું હોય છે, જો એ ચેક કરવામાં આવે તો ક્યાંક હવે આગ લાગતા પહેલાં આપણે થોડું એ સંભાળી લેવાય.
તો કંઈ એવો કંઈ બનાવ થાય નથી, ચેક કરીને.